કેમ છો મિત્રો? આજે હું આવી ગઈ છું અમદાવાદના નારણપુરા વિસ્તારમાં પાટીદાર ઉડીપીમાં. ત્યાં તમને ખૂબ જ સરસ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ મળી જવાનો છે અને સાથે સાથે જુગાડીના વડાપાઉં પણ મળી જવાના છે અને એક ખાસ સ્વામિનારાયણ તથા જૈન વડાપાઉં પણ ઉપલબ્ધ છે. અને હા, 3 દિવસ માટે એક વડાપાઉં જોડે એક વડાપાઉં ફ્રી મળી જવાનું છે. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી પહોંચી જાઓ. અને બીજું એ કે અહીંયા રિયલ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ મળી જવાનો છે અને અહીંયા ભાજી પાઉં અને મસાલા પાઉં જોડે એક પાપડ અને એક અમૂલ છાશ પણ ફ્રી મળી જશે. અને બીજું કે 15 ટાઈપના કોમ્બો અવેલેબલ છે અહીંયા અને એ તો ફક્ત 99 રૂપિયામાં જ. હા, ફક્ત 99 રૂપિયામાં અહીંયા 15 ટાઈપના અલગ અલગ કોમ્બો ઉપલબ્ધ છે. તો શેની આપણે રાહ જોવાની? આ ધમાકેદાર ઓફરનો લાભ લેવા માટે ચલો પહોંચી જઈએ પાટીદાર ઉડીપીમાં. અને બીજું એ કે અહીંયા કસ્ટમરનો રિવ્યુ પણ આપણે સાંભળીએ કે કેવો ટેસ્ટ છે.
તમે અહીંયા પાટીદાર ઉડીપીમાં આવ્યા છો તો તમે જે આ સ્પેશિયલ એની આઈટમ છે મગાવી તો તમને કેવી લાગી?
હમ. સરસ, સારી લાગી, ટેસ્ટ વાઇઝ બધી રીતે.
સરસ છે. અને એની પાઉંભાજી પણ બહુ ફેમસ છે, તો એ બી તમને કેવું લાગ્યું છે?
પાવભાજીનું મેડમને પૂછવાનું.
પાઉંભાજી મસ્ત છે અને ઢોસામાં સ્પેશિયલ વસ્તુ એનો સંભાર અને ચટણી બહુ જ મસ્ત છે.
એમ ને? સારું,
અને મારા બેબી માટે મેં મોમોઝ મંગાવ્યા હતા. મોમોઝની ક્વોલિટી અને અંદર ફિલિંગ બી મસ્ત છે, બધું આમ ફ્રેશ છે એકદમ.
તો સારું.
અને અંદર એના ફેવરેટ, છોકરાઓને ફેવરેટમાં ફેવરેટ મેગી છે મોમોઝમાં, એ બહુ બેસ્ટ વસ્તુ છે.
ઓકે,
પનીર બધું જ છે અંદર, સરસ છે.
સારું સારું, thank you.